ખેડા જિલ્લામાં આવેલ કઠલાલ નગરમાં 44મી રથયાત્રા ધામધૂમથી ઉજવવામાં આવી. કઠલાલમાં આવેલ રામજી મંદિર ખાતેથી 44મી રથયાત્રાનું પ્રસ્થાન ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાના હસ્તે પહિંદ વિધિ કર્યા બાદ કરવામાં આવ્યું. આ રથયાત્રા બપોરે 11 કલાકે આઝાદ પોળ ખાતે આવેલ રામજી મંદિરથી નીકળી સતી પીપળી આશાપુરી માતાજીના મંદિર થઈ નડાના ઢાળે થઈ ભગવાનના મોસાળ એવા ભાવસાર વાડમાં પહોંચી, જ્યાં ભગવાનના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોસાળ તરફથી ભગવાનને વિવિધ ભેટ ધરાવવામાં આવી. આમ બપોરના 2 વાગે આ યાત્રા ચોકસી બજાર થઈ મેઇન બજારમાં અંબાજી માતાના મંદિર પાસે આવી. આ યાત્રામાં વિવિધ યુવક મંડળો દ્વારા લાઠી અને તલવારના ખૂબ જ સુંદર કરતાબો પ્રદર્શિત કરવામાં આવ્યા. નાની ખડકી યુવક મંડળ દ્વારા યાત્રાનું ભવ્ય સ્વાગત કરી ઠંડા પીણાનો આશાવાદ કરવામાં આવ્યો. ત્યાંથી મેઇન બજારમાં થઈ ઉમિયા માતા આગળથી રથ નિજ મંદિર થઈ અને લઈ જવામાં આવ્યો. ભગવાનની યાત્રા દરમિયાન વરુણદેવ પણ મહેરબાન થયેલા હતા અને અમી છાંટણા કર્યા હતા. આ યાત્રામાં નગરપાલિકાના સભ્ય હર્ષદભાઈ પટેલ પોતાના નગરપાલિકાના સભ્યો સાથે ઉપસ્થિત રહ્યા હતા. કઠલાલ નગરના વેપારી દુકાનો સ્વેચ્છાએ બંધ રાખી આ યાત્રામાં જોડાયા હતા. કઠલાલના દરેક સમાજના યુવક મંડળના સભ્યો સ્વયંસેવક તરીકે યાત્રામાં કામ કર્યું હતું. કઠલાલના પીઆઈ ભગોરા પોતાના પોલીસ સ્ટાફ સાથે કાયદો અને વ્યવસ્થા જળવાય તે માટે ખડે પગે રહ્યા હતા. વિવિધ ગામોમાંથી પધારેલા ભજન મંડળ, જેમાં મોટી સંખ્યામાં બહેનો પણ ઉપસ્થિત રહી હતી. સમગ્ર કઠલાલમાં રાજા રણછોડના ગુણગાન સાથે ભવ્ય રથયાત્રા ફેરવવામાં આવી હતી. આ પ્રસંગે બ્રહ્મ સમાજના અગ્રણીઓ, જેમાં કઠલાલના બ્રહ્મરતન એવા પ્રશાંત ઠાકર, જીતુ ભટ્ટ, પાર્થ વ્યાસ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે 44મા વર્ષે રથયાત્રાનું ભવ્ય આયોજન કઠલાલ નગરમાં કરવામાં આવ્યું હતું. નાના બાળકોથી લઈ અબાલ વૃદ્ધો ભગવાનના ગુણગાન ગાતા જોવા મળ્યા હતા. આ રથયાત્રામાં ટ્રેક્ટર, ઊંટલારી ગાડીઓ સાથે લોકો જોડાયા હતા. યાત્રા નિમિત્તે મગ, સુખડી અને ચોકલેટનો પ્રસાદ લોકોમાં પીરસવામાં આવ્યો હતો, જેની ઇજ્જત નાના ભૂલકાઓએ ખૂબ જ રીતે માણી હતી. ઠેર ઠેર પાણીની અને ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ સવારે 11 વાગે નીકળેલી રથયાત્રા નિજ મંદિરે 6 વાગે પહોંચી, જે જગન્નાથજીની ભવ્ય આરતી કરવામાં આવી અને ભગવાનના જયકાર સાથે પૂર્ણ કરવામાં આવી. આમ શાંતિપૂર્વક 44મી રથયાત્રાનું સમાપન કરવામાં આવ્યું. Bureau report, Vijaysinh Sodha Parmar.